Nadiad મહાનગરપાલિકાના કમિશનરે મનસ્વી નિર્ણય લઈને કાર્યવાહી કરનાર મનપા અધિકારીઓને ખખડાવ્યા છે. આ ઘટનાના બાદ કમિશનરે એક પરિપત્ર પણ જાહેર કર્યો છે, જેમાં મનસ્વી નિર્ણય લઈને કાર્યવાહી કરવાની કુટેવ ધરાવતા અધિકારીઓ પર અંકુશ લગાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. આ પરિપત્રમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે મનપાના કોઈ પણ અધિકારીએ ઉચ્ચ અધિકારીઓને અંધારામાં રાખીને કાર્યવાહી ન કરવી જોઈએ અને કમિશનરની સૂચના બાદ જ કામગીરી હાથ ધરવી જોઈએ. મનપા ચીફ સેક્રેટરી ઇન્સ્પેક્ટર મંચક દેસાઈ અને મનપા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રેરણા ગોલાણીએ ભાગ્યોદય રેસ્ટોરન્ટના રેડ કરી હતી, પરંતુ આ પહેલા તેમણે કમિશનરને જ જાણ ન કરી હતી.
સિઝન એપ્રિલ, મે, જૂન, જુલાઈ સુધીની હોય છે. એનો એક પ્રિવેન્ટિવ મેજર હોય છે. એને રોગચાળો ના થાય એના માટે આપણે બધી સંસ્થાઓ હોય, ચાહે હોસ્પિટલ હોય કે ચાહે હોટેલ્સ હોય, ચાહે કોઈ બી રસ્તા વગેરેમાં જોવાનું હોય, કોઈ બી સોસાયટીઝ હોય, એમાં બધું ચેક કરવાનું હોય. અને આ ઇન્સ્ટિટ્યૂટ્સમાં જઈને જે કારીગરો, જે વર્કર્સ, જે સ્ટાફ જે બી કામ કરતા હોય એ લોકોને હેલ્થ સ્ટેટસ જોવાનું, તાકી એ લોકો બીજે લોકોને ઇન્ફેક્શન સ્પ્રેડ ના કરી શકે. એ પ્રમાણે રૂલ્સ પ્રમાણે એ લોકોને બધું, પ્રોટોકોલ્સ પ્રમાણે એ લોકોને બધું કામ કરવું પડે.
ભાગ્યોદય રેસ્ટોરન્ટમાં અમે કામગીરી કરી, હું અને આરોગ્ય અધિકારી સાથે રાખીને કામગીરી કરી. કામગીરી પૂર્ણ થઈ ગયા પછી હું અમારા તત્કાલીન ચીફ ઓફિસરને અત્યારના Nadiad મહાનગરપાલિકાના ડીવાયસીએમ ખુદર સાહેબને એ બાબતે રાત્રે જાણ કરી દીધેલી છે કે આ બાબતે અમે આ રેસ્ટોરન્ટમાં આવી રીતે કામગીરી કરી અને ગંદકી બદલ અમને 50,000નો વહીવટી ચાર્જ દંડ તરીકે આપેલો છે અને એનો ચેક લઈ લીધેલો છે. એ બાબતને હુદર સાહેબને અમે રાત્રે જાણ કરી દીધેલી હતી.
આ પરિપત્ર છે કોઈ વિભાગ માટે નથી. મહાનગરપાલિકાની જે અમે સિસ્ટમ એસ્ટાબ્લિશ કરી રહ્યા છીએ કે કયા પ્રકારની કાર્યપદ્ધતિ દરેક શાખાધિકારીની હોવી જોઈએ, એના ભાગરૂપે આ પરિપત્ર કરવામાં આવ્યો છે, જેમાં તમામ શાખાધિકારીઓ જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ જગ્યાએ એ લોકોની વિઝિટ હોય તો એની પૂર્વ તૈયારી રૂપે અમને જાણ કરે.